ગાંધીનગર દ્વારા દસમી બાર જાન્યુઆરી દરમિયાન ટ્રાઇ સિટી પ્રોપર્ટી ફેસ્ટનું આયોજન.
Confederation of Real Estate Developers Association of India, C R E D A I, ગાંધીનગર દ્વારા તારીખ દસથી બાર જાન્યુઆરીના રોજ ટ્રાઈ સિટી પ્રોપર્ટી ફેસ્ટનું આયોજન કરવામાં આવેલ છે, જે બુમિંગ ટ્રાઈ સિટી ગાંધીનગર, અમદાવાદ અને ગિફ્ટ સિટીના રિયલ એસ્ટેટના શ્રેષ્ઠ એકમોનું પ્રદર્શન કરશે.
આ ઇવેન્ટમાં પાસઠ ટોચના ડેવલપર્સ દ્વારા એકસો વીસથી વધુ પ્રોજેક્ટ એક છત નીચે દર્શાવવામાં આવશે, જે સંભવિત ઘર ખરીદનારાઓ અને રોકાણકારો માટે અનન્ય પસંદગીના વિકલ્પો પ્રદાન કરશે. આ ફેસ્ટમાં on the spot home loan મંજૂરી, રૂપિયા એક લાખ સુધીના ડિસ્કાઉન્ટ સાથે ઇન્સ્ટન્ટ ઓફર્સ, દર એક કલાકે લકી ડ્રો સહિતના આકર્ષણો પ્રદાન કરશે. આ ઉપરાંત મુલાકાતીઓ મેગા લકી ડ્રોમાં ભાગ લઈ શકે છે અને ન વેચાયેલી ઇન્વેન્ટરીના સ્ટોલ સુધી પહોંચી શકશે, જે ખરીદદારો માટે એક સુવર્ણ તક બનશે. પ્રવીણ પટેલ, સીઆરઈડીએઆઈ ગાંધીનગરના ચેરમેને જણાવ્યું હતું કે ગાંધીનગર, અમદાવાદ અને ગિફ્ટ સિટીને સમાવેશ કરતો ટ્રાઈ સિટી વિસ્તાર અમર્યાદિત વ્યાપારી તકો અને સ્થળાંતર કરનારાઓના ધસારાને કારણે દેશમાં સૌથી ઝડપથી વિકસતા પ્રદેશોમાંનો એક છે. ટ્રાઈ સિટી પ્રોપર્ટી ફેસ્ટ એ પ્રદેશની શ્રેષ્ઠ અને સૌથી આશાસ્પદ રિયલ એસ્ટેટ ઓફરનું પ્રદર્શન કરવા અને સાક્ષી બનવા માટેનું યોગ્ય સ્થળ છે. ડેવલપર્સ મોટી સંખ્યામાં ખરીદદારો સાથે જોડાઈ શકે છે અને ખરીદદારો તેમના બજેટ અને જરૂરિયાતને અનુરૂપ વિવિધ રિયલ એસ્ટેટ પ્રોજેક્ટ્સ જોઈ શકશે.
દસ, અગિયાર, બાર જાન્યુઆરી સવારે દસ વાગે ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈના વરદ હસ્તે ટ્રાઈ સિટી પ્રોપર્ટી ફેસ્ટ બે હજાર પચીસનું ઓપનિંગ કરવા જઈ રહ્યા છીએ, જેની અંદર લગભગ લગભગ અડસઠથી વધારે બિલ્ડર મિત્રોએ સ્ટોલ લઈ અને આની અંદર ભાગ લીધેલ છે. ગાંધીનગરની અંદર વસવાટ કરવા માંગતા દરેક વ્યક્તિને પોતાના અનુકૂળ પ્રોપર્ટી મળી રહે એના માટેનું આ એક સુઆયોજન છે, જેની અંદર ગાંધીનગર ક્રેડાઈ ગાંધીનગર તરફથી આવનાર દરેક વ્યક્તિને એક લાખ સુધીનું ડિસ્કાઉન્ટ ઓફર તેમજ દરેક કલાકે એક ઇલેક્ટ્રિક વ્હીકલ, દરેક કલાકે એમને ગિફ્ટ તેમજ દિવસે એક દિવસમાં બે ઇલેક્ટ્રિક વ્હીકલનું પણ ગિફ્ટનું આયોજન કરેલ છે. ગાંધીનગરમાં વસવાટ કરવા માંગતા દરેક વ્યક્તિને અમારા તરફથી ભાવભર્યું આમંત્રણ છે.